હેલો તાલીમાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે આઈટીઆઈના રિઝલ્ટ પછી ઇક્વિવેલન્ટ સર્ટિફિકેટ એટલે કે ધોરણ બાર સમકક્ષ સર્ટિફિકેટ માટે કઈ રીતે એપ્લાય કરી શકાય તે જોશું. આ સર્ટિફિકેટ માટે આઈટીઆઈનો બે વર્ષનો કોર્સ એનસીવીટી અથવા જીસીવીટીમાંથી પાસ કરેલ હોવો જોઈએ અને ધોરણ બારની અંગ્રેજી વિષયની પરીક્ષા પાસ કરેલ હોય તો તે તાલીમાર્થી આ સર્ટિફિકેટ માટે અરજી કરી શકશે. આ જ રીતે ધોરણ આઠ કે ધોરણ નવ પછી ઇક્વિવેલન્ટ સર્ટિફિકેટ મેળવવા ધોરણ દસની ગુજરાતી અને અંગ્રેજીની પરીક્ષા પાસ કરેલ હોય તો તે આ સર્ટિફિકેટ માટે અરજી કરી શકશે. અરજી કરવા માટે આ લિંકને ક્રોમમાં ઓપન કરો. આ લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. લિંક ઓપન કરતાં આ રીતે જીએસઈબીની વેબસાઇટ ખુલશે. તેમાં નીચેની સાઈડ ઇક્વિવેલન્ટ સર્ટિફિકેટની લિંક પર ક્લિક કરો. અહીં એક વખત તમારે રજિસ્ટર કરવું પડશે, જેથી રજિસ્ટર નાવ બટન પર ક્લિક કરો, જેથી આ રીતે એક ફોર્મ ખુલશે, જેમાં પ્રથમ તમારું નામ ધોરણ બારની માર્કશીટ પ્રમાણે લખવાનું રહેશે. ત્યારબાદ તમારી જેન્ડર મેલ અથવા ફિમેલ સિલેક્ટ કરો. ત્યાર પછી જન્મ તારીખ સિલેક્ટ કરો. હવે તમારે જે એડ્રેસ પર સર્ટિફિકેટ મંગાવવું હોય તે એડ્રેસ માટે રાજ્ય સિલેક્ટ કરી જિલ્લો પસંદ કરો. ત્યારબાદ તાલુકો, શહેરનું નામ, ગામનું નામ અને નીચે પૂરું એડ્રેસ લખો. ત્યાર પછી પિનકોડ એન્ટર કરો. ત્યારબાદ મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી લખો. લાસ્ટમાં યાદ રહે તેવો પાસવર્ડ લખી તે જ પાસવર્ડને ફરીથી કન્ફર્મ પાસવર્ડમાં લખો. ત્યારબાદ રજિસ્ટર બટન પર ક્લિક કરો, જેથી લોગિન માટેનું પેજ આવશે. તેમાં મોબાઈલ નંબર અથવા ઈમેલ આઈડી લખી અને પાસવર્ડ એન્ટર કરી આઈ એમ not robot પર ક્લિક કરો, જે કમ્પ્લીટ થતાં લોગિન બટન પર ક્લિક કરો. લોગિન થતાં એક્ઝામનું લિસ્ટ આવશે. તે લિસ્ટમાંથી ઇક્વિવેલન્સ સર્ટિફિકેટ સિલેક્ટ કરો અને સબમિટ બટન પર ક્લિક કરો, જેથી અમુક સૂચનાઓ આવશે. તેમાં ત્રીજા નંબરની સૂચનાઓ વાંચી જરૂરી ડોક્યુમેન્ટ્સ જેવા કે આઈટીઆઈની માર્કશીટ, ધોરણ દસની માર્કશીટ, ધોરણ દસનું એલસી, ધોરણ બાર અંગ્રેજી પાસની માર્કશીટ, આઈટીઆઈનું સર્ટિફિકેટ અને આધાર કાર્ડના ફોટો જેપીજી ફોર્મેટમાં એક એમબીથી ઓછી સાઇઝમાં તૈયાર રાખવાની સૂચના કરેલી છે. અહીં એક વાત યાદ રાખવી કે સર્ટિફિકેટ માટે ચૂકવેલ ફી પરત મળશે નહીં. ત્યારબાદ નીચે રહેલ આગળ વધો બટન પર પ્રેસ કરો, જેથી આ રીતે પેજ ખુલશે. તેમાં અત્યારે જ અરજી કરો પર ક્લિક કરો, જેથી તમારું નામ લખેલ ફોર્મ આવશે.
તેમાં આઈટીઆઈ સિલેક્ટ કરી તમારે કયા ધોરણ માટે ઇક્વિવેલન્સ સર્ટિફિકેટની જરૂર છે તે સિલેક્ટ કરો. જેમ કે અહીં ધોરણ બાર સિલેક્ટ કરેલ છે. અહીં સર્ટિફિકેટની ફી ત્રણસો રૂપિયા અને પોસ્ટ ચાર્જ પચાસ રૂપિયા છે, જેથી ટોટલ ત્રણસો પચાસ રૂપિયાનું પેમેન્ટ કરવાનું થશે. હવે એક વખત એડ્રેસને વેરીફાઈ કરી લો, જરૂર લાગે તો તેમાં સુધારો કરી શકશો. છેલ્લે તમારી સંસ્થાનું નામ, એટલે કે જે આઈટીઆઈમાંથી તમે પાસ કરેલ છે તેનું નામ અને સંસ્થાનું એડ્રેસ લખો. ત્યારબાદ ડિક્લેરેશન પર ટીક કરી નેક્સ્ટ બટન પર ક્લિક કરતા ડોક્યુમેન્ટ અપલોડ માટે પેજ ખુલશે. તેમાં જેપીઈજી અથવા પીએનજી ફોર્મેટમાં અલગ અલગ ડોક્યુમેન્ટ્સના ફોટો અપલોડ કરવાના રહેશે, જેમ કે ધોરણ દસની માર્કશીટ, ધોરણ દસનું એલસી, ધોરણ બારની ઇંગ્લિશની માર્કશીટ, આઈટીઆઈની તમામ માર્કશીટ એકસાથે સિલેક્ટ કરી અપલોડ કરવી અને છેલ્લે આધાર કાર્ડ અપલોડ કરવું. અંતે ફોર્મને સબમિટ કરતા ત્રણસો પચાસ રૂપિયા પેમેન્ટ કરવા સૂચના આવશે. અહીં પેમેન્ટ માટે યુપીઆઈ ન વાપરવા માટે સૂચના કરેલી છે. તેમજ સર્ટિફિકેટ માટે એક વખત પેમેન્ટ કર્યા પછી પેમેન્ટ ફેલ થાય કે એપ્લિકેશન નંબર જનરેટ ન થાય તો અડતાલીસ કલાક પછી જ તમારે પેમેન્ટ કરવું. પેમેન્ટ કર્યા બાદ દસથી બાર દિવસમાં આપણને આપણે આપેલા એડ્રેસ પર સર્ટિફિકેટ મળી જશે. હવે પેમેન્ટ કરવા માટે પે નાવ બટન પર ક્લિક કરતા આ રીતે ડેબિટ કાર્ડ અથવા ક્રેડિટ કાર્ડ અથવા નેટ બેન્કિંગ વડે પેમેન્ટ કરી શકાય તેવા ઓપ્શન્સ આવશે. પેમેન્ટ થયા બાદ ફરીથી લોગિન કરી ઇક્વિવેલન્સ સર્ટિફિકેટ સિલેક્ટ કરતા તમારી એપ્લિકેશનનું સ્ટેટસ બતાવશે. જો પંદર દિવસમાં સર્ટિફિકેટ ન મળે તો આપેલ ઈમેલ આઈડી પર સંપર્ક કરી શકો છો. આશા છે કે ઇક્વિવેલન્સ સર્ટિફિકેટ મેળવવા માટે આપેલી માહિતી તમને સમજાઈ હશે. વધુમાં ભવિષ્યમાં આવતી ભરતીની માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.